આપણે કાલ તો જે વાત કરતા હતા કે કુંજમાં મને એવું લાગતું હતું કે બચ્ચું સારું આવશે, ત્યાં તો વરી આજ ફળી. કયા સારા લાગશે કયો, તમે કહેશો ત્યાં તો હું લઈ લઈશ. કેવું વાગતો એમ કહેતો. હવે હું મોટર ચાલુ કરી. આજ સવારમાં હું સર્વર ડાઉન હતું કે હમણાં ચાલુ ન કરતો? હે, આજ સવારે શું થયું ખબર? કહી દે, તું જ કહી દે, હાલ ફટાફટ બોલ. રતન, કૃષ્ણા,
મીરા.
મીરા કા એ ત્રણની માહિતી આપો. અત્યારે જોઈ લો, કમ્પ્લીટ હોય ને. અને હવે તમે ચેક કરો કોટિયા. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટો છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત એ આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. અને મેં તમને કાલે જે વાત કરી હતી કે આપણે એક તમને વાત કરવાની છે, કાલ સવારે જ આપણે આની વાત કરી હતી કુંજની, કે કેનું બચ્ચું સારું આવશે એ જ. ને સાંજના આપણે આવ્યા ને તો શું થયું ખબર? પોપટ વરી ફળ્યો, એટલે કુંજે તો આપણી વાત રાખી નહીં, ઉઠલો કરી ગઈ. એ તો કાલે સવારે જ વાત કરી, ત્યાં તો સાંજે તો દીપ ગઈ. શું કરશું કયો હવે એમાં? બોલો બોલો લ્યો, કઈ બોલ્યા જેવું નહીં આમાં તો. હે કુંજ, કુંજ, ઢાલી, એટલે ઢાલી શું, ઢેલ અને લાખી, આ ત્રણ ગાયો પોપટ ફળેલી હતી. અને આપણે કાલ તો જે વાત કરતા હતા કે કુંજમાં મને એવું લાગતું હતું કે બચ્ચું સારું આવશે, ત્યાં તો વરી આજ ફળી. વાહ કુંજ વાહ. હે કુંજડી, હા હવે ખાતા શીખી ગયા આગેવાન. જો તો આ ગમણમાં લઈ લીધું ડોકો. બાકી તો કારીને ઉભે ઉને બે ત્રણ દિવસથી ક્યાં ઘણા દિવસથી આપણે જોયું નથી, એને એકવાર ચેક કરી લઈએ આપણે. દોરીનો કાંઈ ખાય છે. આ બંને મા દીકરી અને આ બંને બોનું ઓમની ભાષા ઉત્તર ગુજરાતની. જો આર્યા છે ને શીતલની, આર્યા સોનુની. એકનું નામ છે શિવાની અને એકનું નામ છે સુરભી. શિવાની સુરભીને ચેક કરો તમે. સાંજે જ હું આવ્યો ને તો મહેશભાઈ મારા સામે દાંત કાઢવા માંડ્યા. મેં કીધું નક્કી કાંઈ ગોટાળો થયો. ત્યાં તો વળી પોપટ છૂટો હતો અને કુંજ છૂટી હતી. આમ બંને ફરતા હતા અહીંયા અહીંયા. મેં કીધું લ્યો ભાઈ કરો વાત. સવારે તો મેં કીધું વાત કરીને જાઉં, ત્યાં તો સાંજે તો ઈ ના ઈ પાછા. કાંઈ વાંધો નહીં, આજ કાલે ફળી ગઈ તો વળી વળી આપણે એક મહિનો લેટ, પણ બચ્ચું તો સારું કુંજમાં જ આવશે હો. સાચી વાત ને? જો અસલ ગાય છે ને.
ભલે હાલો, તો હવે કુંજની મારે તમને વાત કરવાની હતી તો કરી નાખીએ. અને હવે જાય આપણે અહીંયાથી કોટિયાની દુકાને, આપણે લાડા માટે કોટિયું લેવાનું છે સરસ મજાનું. તો વચ્ચે જ આવે છે કોટિયા, આપણે પાંજરાપોળ જાય ને વચ્ચે દુકાન આવે, ત્યાં સરસ મજાનું કોટિયું લઈએ અને પછી જાય પાંજરાપોળ. હવે આપણે આવી ગયા હતા અહીંયા કોટિયા લેવા માટે, આપણા આખા માટે. કયા સારા લાગશે કયો, તમે કહેશો ત્યાં તો હું લઈ લઈશ. આ બધા તો આમ નળીમાં બાંધવાના હે. એક જો સામે હે. આનું શું છે ભાઈ? આ સામે કોટિયા રહે એનું પટ્ટા ઘૂઘરા નહીં ને, આ ઝીણી ઝીણી પટ્ટીઓ નહીં હે. આ જો લાલ દોરી અને વ્હાઈટ પારા, એક આ લે અને આ આમ તો લે કા, આ હારા હે મજબૂત. હાલો, હું મારી રીતે પસંદ કરીને પછી હું તમને જણાવું. તો આપણે આ બે કોટિયા લઈ લીધા છે અને એક એક મોટું છે ને એક નનકું છે. એટલે શું છે ખબર, એક જ મિનિટ હો, કે કદાચ નાનું મોટું થાય ને તો કામ આવે. હવે આ પટ્ટા જોઈ લે, આ તો માથામાં ન બંધાય ને કે બંધાઈ જાય?
માથામાં સેટિંગ તો નહીં થાય.
માથામાં ન બંધાય. હા
સેટિંગ નહીં થાય માથામાં, સેટિંગ નહીં થાય.
હે, સાચી વાત. ઓમ મસ્ત છે પણ હવે માથામાં નહીં હાલે ને, વાંધો ના રહેવા દે. તો આપણે આ બે કોટિયા લઈ લીધા. હવે આમાં જે એને બરાબર થશે ને, એક મોટું ને એક નાનું, જે એને લાગશે એ પહેરાવી દે. તો આપણે લાડા માટે સરસ મજાનું કોટિયું લઈને પહોંચી ગયા પાંજરાપોળ.
હમ.
પાંજરાપોળ જો ભાણે છે નાસ્તો કરે. કેમ ભાઈ, રોડ સવારે ખાધું નહીં? હે, તે કીધું તો એ પ્રમાણે આવી ગયો કોટિયું.
ના ખાવે ચા ખાઈ નથી આવતો. એમ સારું સારું લાગે.
હો, આ કેમ માથું ધૂળ ધૂળ ભર્યું
હા, ચલો કર્યો ધૂળવાળો યાર.
થઈ ગયો? ચરો કપલેટ.
ચલો થઈ ગયો કપલેટ.
તો કોટિયું આવી ગયું છે, ક્યારે બાંધશું?
હાંજના બંધી આપણે
આખા નામ શું છે?
કારેલું નામ પાડી ધારો ને.
ના, લાડો નામ છે કાકા.
લાડો ને કાર્ય નામ પાડી ધારો
લાડો કેવું નામ? ના ના ના, લાડો નામ છે જ પહેલેથી એનું. લાડા ઉપર તો આવે રહ્યો.
હે.
હા, મુખ્યમંત્રી શું આડાવરું કરે છે અહીંયા?
કેવો આપણે ચોરા પાર લઈએ કારા
ધોરાપારા અને લાલ રાંઢવું એમ ને?
સારું થયું.
આ મુખ્યમંત્રી શું અવાજ કરે એમ કહું?
એ ગટ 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 કરે પાછળ આમ ઘડીક આમ કરે પડે હાલે.
હા હા હા. બાકી કઈ પાકિસ્તાનના કે વિડીયો આવતા નહીં ને હવે?
ના, આમાં આજ નથી આવ્યો, નથી આવ્યો.
નહીં ને? બાકી તો ટીની ની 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 શું નો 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 એમ જ કા?
એવું એવું વાગતો હતો, You you એ વાગતો આવે. એમ્બ્યુલન્સ નથી આવતો એવું વાગતો હતો.
હા, કેમ વાગતું?
એમ્બ્યુલન્સ નો કેવું વાગે?
હા, કેવું વાગતું એમ કેતો?
એમને ચાલે. ના ના, આપણે હાંજના બંધ નાખશું.
જોયું ને? હા હા, બાંધ નાખીએ. બાકી આપણે હે હે હોજો હોજો, એ તો હું છું ને બાંધી દઈશ તને.
તુમ તો હે જ તુમ તો હોજો હે.
બાકી આપણે બધું ચેક કરી લીધું છે, પાવડર નાખવાનું બધું કામ થઈ ગયું ઓકે, નવો કાંઈ કેસ છે નહીં. અને હમણાં ચેક કરવા જવાનું છે આપણે વાસળી. અને દુઃખના સમાચાર એક એ છે કે આપણે જે પ્લાસ્ટર કર્યું હતું ને બે પગમાં, એ ગાય જાતી રહી. પણ એ ગાયને શું થયું ખબર?
કે
આમ ભૂખમાંથી આવી હતી ને અહીંયા થોડું ખાવાનું જડ્યું ને એટલે બચારી ખાવા માંડી, વધારે વધારે ખાઈ ગઈ એટલે આફરો ચડી ગયો ને જતી રહી.
બરાબર. હા, પછી આપણે
આ સવારમાં આમ દુઃખ થઈ ગયું એલા મને તો
એટલે આમ હું ઘણું ખવાઈ ગયું પછી.
ઘણું ખવાઈ ગયું. એટલે અહીંયા શું જડ્યું નહીં ને એટલે.
હમ.
મુખ્યમંત્રી સાહેબ કેમ છો?
બરાબર નથી આજ.
સવારમાં એક ગાય જતી રહી યાર, આપણે મહેનત કરી હતી પણ વાસળી બચી ગઈ, વસૂલ પૈસા.
હા.
તો આપણે પાંજરાપોળ જે થોડી ઘણી વાતચીત કરી હતી કોટિયા બાંધવાની ને એ એના પછી હે આપણે બીજું જે કાંઈ કામ હતું એ બધું ઓકે કર્યું હતું, પણ મોબાઈલમાં ચાર્જિંગ હતું નહીં એટલા માટે તમને કાંઈ બતાવ્યું ને. અત્યારે આવી ગયા છે આપણે આપણી ગૌશાળાએ. કેમ આ દરવાજો બરવાજો ખુલ્લો પડ્યો છે?
બાઈક અંદર
શું લીધું?
બાઈક અંદર
કેમ બાઇકમાં શું લઈએ? હે
લીલો ચરો.
લઈએ લીલો ચરો લઈએ. હવે હું મોટર ચાલુ કરી. આજ સવારમાં હું સર્વર ડાઉન હતું કે હમણાં ચાલુ ન કરતો? હે આજ સવારે શું થયું ખબર? કહી દે, તું જ કહી દે, હાલ ફટાફટ બોલ.
તમે કહી ગયો ને.
હા, હું પાછળના વાડામાં ચરો નાખતો હતો ને મેં હર્ષદને કીધું, અહીંયાથી એણે ગાયું છોડીને એટલે મેં એને કીધું, મેં તું મોટર ચાલુ કર, તો એ સાંભળ્યું નહીં એટલે હું અહીંયા આવ્યો. પછી મેં વળી પાછું કીધું, ત્યારે હું પછી આ વાસોડા માટે અહીંયાથી આ કટ્ટી ભરતો હતો, તો કે હા વાંધો નહીં એમ કરીને સ્પેશિયલી અહીંયા મોટર ચાલુ કરવા આવ્યો. અને પછી અહીંયાથી હાલ્યો ગયો, એમને દૂધ બધાનું આવી ગયું ને એમ કરીને. હે સર્વર ડાઉન હતું તો શું? હે
ફોનમાં અવાજ ચાલુ હતો ને એમાં ચાલુ હોય.
એવું હતું, ફોનમાં વાત ચાલુ હતી તો ઠીક. મેં કીધું આ અપડેટ વર્ઝન થાય રહ્યું કે શું? શું કે પરી
ભરીને નથી વાંધો.
નહીં વાંધો તો એને ક્યારે વાંધો પડશે હવે? હા એક જ સેકન્ડમાં નામ બોલી જા. શું હાલ નો વાહડાનું લ્યો, એટલી વાર ના હોય.
કેનો એનું યાદ કરવું પડે.
હું બોલી જાઉં મંગારો મંગારો.
મંગા.
કાલ તે કીધું જ ખરી મંગારો મંગારો, એટલે શું? હે બે વાર મંગારો મંગારો ઊભો થયો બાકી. હે મંગારા, આજ સવારમાં શું થયું ખબર? આજ સવારમાં મારે ફેસબુકમાં મોનિટાઇઝેશન બંધ થઈ ગયું, એટલે ઘડીક આમમાં મજા કાંઈ ના આવી.
હા,
પછી એમને આમ જ્યાં ત્યાં જ્યાં ત્યાં પછી મેં કીધું હવે ડિલીટ થવા થાય, જ્યાં ત્યાં જ્યાં ત્યાં ક્લિક કરીને પછી ગયો પાંજરાપોર. હું ને પાંજરાપોર પોગ્યો ત્યાં ચાલુ થઈ ગયું, એટલે વળી ગાડી આપણી મોજમાં. બાકી થોડીક ડાઉન થઈ હતી સવારમાં. સવારમાં આપણે જ્યારે જે શું કુંદનીની વાત કરીને ત્યારે મોનિટાઇઝેશન છે એ ડીમોનિટાઇઝેશન થઈ ગયું હતું, એટલે થોડીક ગાડી છે ને આપણે આમ દબાતી હતી ધીમી ધીમી ધીમી. આને શું મવડી નાખીએ હવે? તું ફ્રી હો, તારો કોઈ હવે આમ શું કહેવાય કે નામ ન લે તારું. તારે શું છે ઝપાટે બોલ.
કરું કાંઈ કે તો બસ કાંઈ કરતા હોય તો. બાકી કાંઈ નવા જૂની હોય તો કયો.
ના, કાંઈ નથી. હા, કેમ હારું બધાને જવા દીધા?
ખબર નહીં, ચેતનભાઈ કે બધાને જવા દો, મેં કીધું હાલો જવા દે. જી કે આ જે આવતા હોય ને એ કોઈ ના જ નહીં પાડવાની. એટલે પછી એટલે પછી જવા દીધા બધાને.
એમ તો
હા જો હા ઓછા હે આમાં, બાકી તો કાંઈ અહીંયા ગૌશાળાએ તો કાંઈ છે નહીં નવું. એક એક મિત્ર છે ની કોમેન્ટ આવે કેટલા દિવસથી, એક રતન, કૃષ્ણા,
મીરા.
મીરા કા એ ત્રણની માહિતી આપો. તો મીરાને કયો ડોઝ મૂકેલો છે? ઝપાટો કયો?
એને ડેલેગડો, બ્રાઝિલિયન ડો છે, ડેલેગડો કરીને છે.
હા દેલેગડો, દેલેગડો, વાહ, એ તો નામ એવું યુનિક છે, દેલેગડો. પછી કૃષ્ણાને,
કૃષ્ણાને છે ભદ્રનાથ.
કૃષ્ણાને જીએલડીબી ભદ્રનાથ, જીએલડીબી ને જૂનો જે બુલ છે ને એ.
જીએલડી
અને રતનને પછી ફોન, પછી ફોન એકવાર કહી દે જવાબ.
એબીએસ નીલકંઠ.
એબીએસનો નીલકંઠ, જે મહેશભાઈ કને એવું છે ને સુંદર એક ઓળખી.
હમ આપણે મેઘાન વાછડી આવી.
મેઘાને પણ એની છે, એ એબીએસ નીલકંઠની છે. તો તો કંઈક બીજું નહોતો કહેતો.
ના, નીલકંઠ એબીએસ.
જે મેઘાની વાહડી છે ને આવી છે ને અત્યારે, જે નનકી એવી પદકડી એવી છે ને, એ ડોઝ મૂકેલો છે રતનની અંદર, બરાબર ને? રતનમાં એબીએસ નીલકંઠ, પછી કૃષ્ણામાં ભદ્રનાથ અને મીરામાં દેલગડો.
ભદ્રનાથ
દેલગડો ને મારું દીકરું નામ એવું છે દેલગડો.
ડેલેગડો. કુંજને પણ બીજદાન થઈ ગયું છે.
કુન નહીં થઈ ગયું એને, કુન નહીં ભદ્રનાથ.
ભદ્રનાથ.
એ પછી આજને બધી માહિતી ના આપી દો, પછી કાલ શું કરશું
હવે કોઈ દેવો છે મેઘાલના દેવી છે માહિતી કે પછી
મેઘલની પછી પછી. આજ કાલ મેં આજનો બ્લોગ તે જોયો કે નહીં જોયો? બાકી છે.
જો
આજ સવારે તો મેં હજી વાત કરી, કાલ સવારે મેં કીધું કુંજમાં બચું સારું આવશે, એટલે હાજ દીપ ગઈ, હાજે તો ફળતી હતી લેવા.
લાવાય.
મેં કીધું વાહ રે વાહ કુંજ વાહ. પણ આજે કોમેન્ટ બધી લાખીની જ આવી એલા.
તો કુંજ રહી ને કાલ અમે હેરાન થઈ ગયા.
કા
આખે આવીને ભાગી ગઈ ત્યાંથી.
ક્યાં કણ?
એ ભાઈ ગોતી આખા રાપરમાં સારી કોઈ બસ સ્ટેન્ડ, કોઈ કે બસ સ્ટેન્ડ નથી પડી, કોઈ કે બસ સ્ટેન્ડ જ જોઈતી ને, કોઈ કે આથમણા નાકે જોઈતી ને, કોઈ કે અયોધ્યાપુરીમાંથી, ચારી કોર ગોતી આથમણા નાકે છે.
હા તો તો ફળી ગઈ હશે તો બીજા આખાની નહીં? હા પણ ક્યાં જડી એમ? હમ એમ તો મારો ભાઈ આમ થોડું કંઈ સીધું જ છે હાવ કે ભાઈ ગાયો રાખીને હાલો ગાયો ફળી ગઈ ને આવી ગયા. એમ તો આમાં સંઘર્ષ કરવો પડે, સંઘર્ષ. હમ પછી ડાયરેક્ટ લે વેચનું કરતા હોય એને કાંઈ ના હોય, એને તો હા એને તો બધી એની પાસે સારી જ ગાયો હોય, કેમ કે એને તો કંઈ ઉત્પાદન તો કરવું નહીં, એને તો બે પાંચ હજાર આમથી આમ.
હા, એને તો બધું આવે ને જાય.
બાકી નાનપણથી મોટી કરવી હોય ને તો બધી પરેશાનીઓનો સામનો કરવો પડે. હાલો તો અહીંયા તો બધું કામ ઓકે ને, નીણ થઈ ગઈ, પાણી ભરાઈ રહ્યું. હવે તો ભૂખ મને નહીં લાગી, એટલે થોડી વાર અહીંયા બેસું, નહીં તો લાગી તો જાત ઘરે અને ખાઈ લે. બાકી બપોર પછી ઓને કોટિયું બાંધવાનું છે, આવું હોય તો આવજે લાડાને.
લાડા લઈ ગયા હવે લઈ ગયા.
હવે લઈ ગયા. તું કહેતો તો અહીંયા તો કંઈ હતું નહીં, પછી મારે હું દુકાને અહીંયા હરવા પારાના હતા, તું કહેતો તો ન અહીંયા ધોરું આ અત્યારે બાંધેલું છે મલીરને એવું.
કેવું લીધું? કેવું લીધું?
બે લીધા, એક નાનું લીધું ને એક મોટું લીધું, જે એને થાય.
જે
તો આપણે ગૌશાળાએ તો કાંઈ કામ હતું નહીં, પછી ગયા ઘરે. અને આપણે ઘરે ગયા ને ત્યારે હું પહેલાં જણાવી દઉં કે આજનો દિવસ આપણો કેવો ગયો છે ને ખબર નહીં. સવારનું મોનિટાઇઝેશન કેન્સલ થઈ ગયું આપણે ફેસબુકનું, અને અત્યારે અત્યારે આપણો મોબાઈલ એક ખોવાઈ ગયો છે, જે સાદો ફોન આપણી પાસે છે ને એ આપણે ઘરે ગયા ત્યારે ખબર પડી. ગૌશાળાએ બધું ચેક કરી લીધું, ઘરે તો કાંઈ હતું નહીં. હવે પાંજરાપોળ આપણે ચેક કરવાનું છે. પાંજરાપોળ આમ બાકી બધી જગ્યાએ તો ચેક થઈ ગઈ છે, મેઇન જગ્યા ક્યાં કે આપણો સ્ટુડિયો જ્યાં આપણે વોઇસ ઓવર કરીએ છીએ મિની વ્લોગનું, ત્યાં આપણે હવે ચેક કરવાનું છે. તો હું તમને સ્ટુડિયોમાં લઈ જાઉં આપણા, અને અહીંયા આપણે ચેક કરીએ આપણો ફોન અહીંયા પડ્યો છે કે નહીં. અહીંયા આપણે બેઠા હતા પણ અહીંયા ક્યાંય ફોન નથી. એકવાર હું રિંગ કરીને ચેક કરી વારું કે અહીંયા ક્યાંય પડ્યો છે કે નહીં. તો આપણે સ્ટુડિયોમાં પણ આપણે ચેક કરી લીધું છે, કાંઈ છે નહીં, કરી નાખ્યું પછી બંધ. હવે એ નક્કી ગૌશાળાએ જ હોવો જોઈએ લગભગ લગભગ. અને એકવાર હજી આપણે છે એ અંદર માંદવારા વાડામાં ચેક કરતા આવીએ, અને પછી આપણે કોટિયા બાંધવાના છે. પણ એ પછી એકવાર ફોનનું બધું ચેક કરી લે, જે અહીંયા અંદર પડ્યો હોય તો ફોન લાગે છે, પણ હવે અહીંયા ક્યાંય તો વાગતો નથી. તો આપણે અહીંયા માંદવારા વાડામાં ચેક કરી લીધું, અહીંયા ક્યાંય છે નહીં, એટલે હવે એ લગભગ લગભગ ગૌશાળાએ હોવો જોઈએ. હવે ત્યાં વ્યવસ્થિત ચેક કરવું પડશે. બાકી કાલે આપણે જે અને ટાંકા લીધા એ જો ઓળખ્યા એકદમ ઓકે છે. મને તો આશા નથી, પણ ભગવાન હવનો છે ને ભગત, મને તો આશા નથી આની.
પરિસ્થિતિ ખરાબ હતી હાજે.
પરિસ્થિતિ ભારે ખરાબ, પણ અત્યારે તો થોડું થોડું ચરે છે. આ ચંગા હિલો હે
સાત કેટલી જુઓ, સાત કેટલી વાત થઈ.
શાંત છે હો, અને થોડુંક તો ખાધું છે એટલે સારું છે, હાલો બચી ગઈ. તો આપણે આપણો મોબાઈલ ગોત્યો અહીંયા પાંજરાપોર, પછી આપણી ગૌશાળાએ, અને ઘરે તો આ બે જગ્યાએ જ ગોત્યો, પણ મોબાઈલ ફાઇનલી છે એ મળ્યો તો નહીં, દુકાનેથી મળ્યો નવો. તો નવું સિમ કાર્ડ નવો ફોન આવી ગયો છે, બે કલાકમાં ચાલુ થઈ જાય. એમાંય આધાર કાર્ડ ના હાલ્યું હતી, પછી લાઇસન્સ ઉપર ઉપાડ્યો, મેં કીધું ચાલુ કરે એટલે બસ, એટલે એ કામ થઈ ગયું ઓકે, હમણાં બે કલાકમાં થઈ જાય ચાલુ. ને હવે આપણે જ કરવાનું છે કોટીઓ બાંધવાનું કામ. અરે કોટી અહીંયા આવી ગયા છે, એમાં જે એને લાગશે એ આપણે એને બાંધશું. પણ અહીંયાથી આપણે આમ અંદર જવું હોય ને તો આ છે ને આ ભોટકું ભોટકું ભારી ખરાબ છે હો. તૈયારી કરે છે બાંધવાની? હાલ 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 લે લે, આ પછી આને જવું છે દ્વારકા. સંગ જાય રો કે એકલો જા?
ના, સમજાય.
આખો સંગ જાય રે? ના ના સારું સારું, જી આવ જી આવ. પણ આ એક કોટી બંધાવતો જાય એટલે તારી યાત્રા સફળ થાય. ભાણેજ કોટીયું બંધાવ ભાઈ એક વાર તમે હે એ વગર કોટી એને જોઈ લો. અને હવે પછી છે થોડી વારની અંદર જ કોટી બંધાઈ જાય પછી જોજો. અત્યારે જોઈ લો કમ્પ્લીટ હોય ને.
અને હવે તમે ચેક કરો કોટિયા સાથે કેવો ભલો લાગે. ભાઈ ભાઈ વાહ લાડા વાહ. કોટિયા વગરનો છે ને આમ અધૂરું અધૂરું લાગતું હતું, પણ હવે બાકી થયું જમાવટ. શું કે પાલા લાગે ને હવે? એક વાર એને બારે કાઢું, કેમ કે થોડુંક પકડવામાં ને વિફર્યો છે, પકડવામાં એમ તો હા ચડાય હોય ને, પણ જલાઈ ગયો પછી હાવ બકરી જાવ. હું જો હા બસ એમ બારે જા બારે જા, ધીમો ધીમો. હવે બરાબર આવ્યો છે પ્રકાશમાં. જોજો હવે હવે કેવો લાગે કયો જો. હે લાગે ને પણ કે લાગે જ રાખે છે. વાહ રૂપ વાહ તારું. સે ઢીલું બાંધ્યું કારણ કે શું છે હે કે આ એક રહી ગયું, જે નાનું હતું એ થઈ ગયું, અને હજી થોડુંક એને ઢીલું રાખ્યું કારણ કે બે છે ને ઝીણી દોરી છે ને એટલે. પણ હવે લાગે એવું કે આમ ઘડીક વાર અહીંયા બેસીને જોતા રહીએ એવું હો. લાડો લાડો હે લાડો, તમે કોમેન્ટ કરીને કહેજો કેવું લાગે. અને આમ આજે એનું શું કહેવાય મેચિંગ કેવું થયું એ કહેજો, કેમ કે કલર એનો બ્લેક અને એમાં રેડ પારા અને આ લાલ કલરની દોરી. રેડ પારા શું વ્હાઈટ પારા ને રેડ દોરી. થોડીક વાર હા ચડે. હા કે માણા બે જ છે, આજનો દિવસ રેવા દો. મેં કીધું ના ના રેવા શું દે, આજનું સવારનું કીધેલ હે, પણ તમને કીધું હોય પછી ન કરીએ તો મેળ ના આવે, સમજ્યા ને? તો હવે તમારા માટે એટલું મેં કામ કરી નાખ્યું, તો તમે સરસ સરસ કોમેન્ટ કરજો કે તમને આ કોટિયું કેવું લાગ્યું ને આપણો લાડો હવે કેવો દેખાય રહ્યો. એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં. બરાબર ને વાઘા, કેવો લાગે હવે? કમ્પ્લીટ? તમે કેમ માણસો ઓછા હોય
માણસ છે જ નહીં.
આમ તો? જેથી પૂરા હોય તેથી જ કહેવાનું કે આજે અમે પૂરા છીએ, નહીંતર ઓછા જ હોય. હા ઓહો, ગોવાજીના પગ બગડી ગયા એમ છે કેના?
હરફ છે હરફ. પીપળા કઢી ભેગા નહીં થાય.
એમ ને કોઈ દી માણાનું ભેગું જ નહીં થવા દે. હા હા ભલે હાલો, તો આપણે આજે કોટિયું બાંધવાનું કામ પરાણે કરાયું આજ તો. ના ના બાંધો. હું આ ભાઈને ને પાલાનો શોખ છે ને આ બધા તો ના પાડતા હતા, પણ તોય બંધાવી તો નાખ્યું. એકાદ દિવસ તો એને થોડુંક આમ શું કહેવાય કે કમ્ફર્ટ ફીલ નહીં થાય. શીખવું હો બાજુમાં જાય તો. આ બાજુ જોઈ તો હમણાં એકવાર હું તમને બતાવી દઉં ફરી અને પછી આપણે જઈએ.
જો કેમ લાગે પણ વસ્તુ ને? ભલે હાલો હવે જાઉં હું, કાંઈ વાંધો નહીં. <laughs> હવે કે રહ્યો કે હવે જા, બાકી નહીં મેળાવે. તો આપણે લાડાને સરસ મજાનું કોટીયું બાંધ્યું ને એના પછી કાંઈ કામ હતું નહીં, તો આવી ગયા આપણે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ જો મધુવારો વાસળો અહીંયા છે, ફરે છે. આ ધાવી લીધો હે. શું નામ છે આનું? મંગારો. તો બરાબર. અને બાકી પરી અત્યારે કાંઈ લાગતું નથી કે વિયાઈ જાય આજ રાતમાં. પરી તો રોવે રહી, એલા રોવે રહી કે મોજમાં આવી ગઈ. ઘણાને તો એ ઉપાધિ થાય હો, આમ આવી રીતે આંખમાં પાણી પડે ને કે ઓહો મારી ગાય રોવે રહી, મારી ગાય રોવે રહી. ખાસ કરીને લાલો મહારાજ.
બસ બસ ત્યાં જાઉં.
બાકી તારે પરી અત્યારે તો કાંઈ એવું લાગતું નથી. અને જે હશે એ તો હવે કાલના વિડીયોમાં જોશું. આ વિડીયો ઘણો બધો લોંગ થઈ ગયો હશે મારા ખ્યાલથી. તો હવે છે આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખી દઈશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને ખાસ કરીને લાડાને કોટિયું કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો, બરાબર? હવે છે મળીએ કાલના નવા વ્લોગમાં.